ઝેઝરાની પવિત્ર ધરા પર ભક્તરાજ શ્રી મહાદેવ ભગત અને તેમના પરિવારે મળી અને ભજન સત્સંગ અને ભોજનનો કાર્યક્રમ રાખી દૂર દૂરથી સંતોને આમંત્રણ આપી અને દેદારા દર્શન કરાવ્યા એ બદલ દાસના કોટી કોટી વંદન છે બાપ. બ્રહ્માનંદમ પરમ સુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતમ ગગનમ સદૃશમ તત્વયાદિલક્ષ્મી એક નિત્યમ વિમચલમ સર્વદિ સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણારહિતમ સદગુરુ તમ નમામિ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરાય ગુરુર સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાન મૂલમ ગુરુર્મૂર્તિ પૂજા મૂલમ ગુરુપદમ મંત્રમૂલમ ગુરુવાક્યમ મોક્ષમૂલમ ગુરુકૃપા. અખંડ મંડલાકાર વ્યાપ્ત ચૈન ચરાચરમ તત્પદર્શી ચૈન તમસે શ્રી ગુરુવે નમઃ. ત્વમેવ માતા જ ત્વમેવ પિતા જ ત્વમેવ જ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ ત્વમેવ સર્વ મમ દેવમ.
પીપળીના સમ્રાટ સંત સરસ વાત કરી છે કે પારખ વિનાનો પડ્યો રહ્યો હીરો હાટની બહાર, પલ પલ આવે પગ તળે ગામમાં બધા ગમાર, ગામમાં બધા ગમાર, નહીં હીરાના પારખું બાપ, નહીં હીરાના પારખું. અહોનીશ આવે અને જાય, નજર ના રાખે નેણે, દાસ સવો દિલકર કહે, નિર્ધન ના રહે કોઈ નરને નાર બાપ. હે, આ સંતોનો સ્વભાવ કેવો છે? હે, જનેતાની ગોધના જેવો છે બાપ. મહાપુરુષે કેટલી ઊંડાણની વાત કરી છે બાપ. અહીં દાસી જબુ સવારામ બાપુને ઓળખી ગઈ બાપ. હે, કેવી વાત કરી છે કે હે જીમને ઝીણો ઝીણો નાદ સંભળાય, હે ગુરુજી મારા આવે છે, હે જી એની સવારીના સુર સંભળાય, ગુરુજી મારા આવે છે. હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. હેજી એની સવારીના સુર સંભળાય, ગુરુજી મારા આવે છે. નયનથી નિરખતા હો ત્યાં તો વાલો મારો લાગે છે દૂર. ઓહમ સોહમ ના ચીપીએ એને ગોતી લેજો નૂર. એ જી પછી ઝીણી ઝીણી ઝાલર સંભળાય, ગુરુજી મારા આવે છે. એ જી એનું એ જી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. એ જી એની સવારીના સુર સંભળાય, ગુરુજી મારા આવે છે. પ્રથમ ગુરુને વિનવું હો અને વંદન કરું વારંવાર. પ્રથમ ગુરુને વિનવું હો અને વંદન કરું વારંવાર. મોહ બંધનથી મુક્ત કરી અને પછી ઉતારે ભવજલ પાર.
ઓહો.
એ જી પછી અનહદ નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. એ જી એની સવારીના સુર સંભળાય, ગુરુજી મારા આવે છે. હે ગુરુજી મારા આવે છે. સેવા સદગુરુ દેવની આમાં તન મનથી કરે કોક. સેવા સદગુરુ દેવની હો આમાં તન મનથી કરે કોક, દાસી જબુ કર દોય જોડી વિનવે ભાઈ. આમાં અનુભવ ચક્ષુ કોક. દાસી જબુએ ક્યાં ઉભા રહીને વાત કરી છે? હે? સેવા સદગુરુ દેવની તન મનથી કરે કોક, બધાય નહીં હો, કોક કોક. અમારા મહાદેવ ભગત જેવા. હે સાહેબ, બડો બડાઈ ના કરે, બડો ના બોલે મીઠા બોલ, હીરા મુખથી ના કહે લાખ અમારા.
હો જય હો. બોલ બોલ.
જ્યાં સદગુરુની વાત આવે ત્યારે સાહેબ સમ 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 રૂવાડા ઊભા થાય ને, એના હૃદયમાં સદગુરુનો વાસ થાય સાહેબ. હા, આજથી પાંચ વર્ષ પહેલા સાહેબ ઝેઝરાની પવિત્ર ધરા પર એમના ખેતરમાં શિયાળાનું સાહેબ શિયાળો મોલ નતો થતો, મોલ. સાક્ષીમાં પૂછો એમને. અને અત્યારે સદગુરુની કૃપાથી લાખો રૂપિયાની ઉપજ લે છે. હે? આ સદગુરુની કૃપા છે. હે? પણ સદગુરુના હૃદયમાં સાહેબ આપણું સ્થાન હોવું જોઈએ. લંકાની અંદર માના ખબર અંતર લેવામાં જાનકીના હનુમાનજી ગયા ને સાહેબ, જતા હરખ નતો ને એટલો રિટર્ન પાછા આયા ને એટલો ત્યારે હરખ હતો સાહેબ. હા, કેમ કે લંકાની અંદર માં જાનકીના દર્શન કરી અને માં સહી સલામત છે ને એનો આનંદ હતો. આપણે બધા વાત સાંભળેલી છે કે હનુમાનજીએ લંકા હળગાઈ. હનુમાનજીએ નથી હળગાઈ, લંકા તો લંકા વાળાએ હળગાઈ હતી સાહેબ. હે, લંકા લંકા વાળાએ હળગાઈ હતી. હે, એ જી પછી સદગુરુ અવિનાશી પ્રગટ દર્શાય, ગુરુજી મારા આવે છે. એ જી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. એ જી એની સવારીના સુર સંભળાય, ગુરુજી મારા આવે છે, હે ગુરુજી મારા આવે છે. ઘણા સમયથી સંત શિરોમણી એવા ઈશ્વરરામ બાપુને સાંભળ્યા નથી, પણ આપણે બધાને ભરપૂર એમનો લાભ લેવાનો છે. ઘણીવાર એમને સાંભળવા હોય પણ શરીરની અવસ્થાના કારણે સાહેબ એ તો જેને વીતે ને એને ખબર હોય કે શરીરની પરિસ્થિતિ શું હોય છે. હે એ દિશા ઉપર જવું એ બહુ કઠિન છે. શરીરમાં ઓપરેશન થાય એટલે વેદના શરીરને થાય, અને શરીરની અંદર પરિબ્રહ્મ પરમાત્મા બિરાજમાન છે, પણ શરીરમાં છે ત્યારે જ વેદના થાય છે. ના હોય તો રામ બોલો ભાઈ રામ. એટલે આજે સંત શિરોમણી એવા પૂજ્ય ઈશ્વરરામ બાપુ અને અમારા ગેલારામ મહારાજને પણ સાંભળવાના છે. એટલે વિશેષ ન કહેતા આટલું બોલી અને મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ મહારાજની.